પોતાની જાતને જગાડી લે. કદાચ તને આવું હોય કે મારી પાસે આટલી સંપત્તિ છે, મારી પાસે આટલું ધન છે, મારી પાસે આટલો પરિવાર છે, હે, તો એનો મોહ છોડી દે એમ કે એ તન ધન એ તારા નથી, એ નથી પ્રિયા પરણેત, એ અંતે જાઉં તારે એકલું, હે માટે ચેત ચેત નર ચેત. કઈ નથી તારું કે છે, તન ધન એ તારા નથી, નથી પ્રિયા પરણેત. જેને કહે છે તું મારા મારા, એ તારા નથી થવાના, કોઈ નથી થવાનું સાહેબ. જેને આપણે કહીએ છીએ કે આ મારું છે, આ મારું છે, આ મારું, ના, એ તમારું આપણું કંઈ જ નથી સાહેબ. આ જીવનની, ટૂંકા જીવનની અંદર આ બધું સમેટવા રહેશું તો આપણું કંઈ આપણા હાથમાં આવવાનું નથી. એટલે સમજી લેવાય વાતને. એ રજકણ તારા રજડશે, એ જેમ રણમાં ઉડે રેત, એ રજકણ તારા રજડશે, એ જેમ રણમાં ઉડે રેત, એ હજી બાજી તારા હાથમાં, હે માટે ચેત ચેત નર ચેત. આ શરીર કોઈ દફનાવી દે, કોઈ હળગાવી દે, કશું ખબર નહીં પડે. 2-5 વર્ષ પછી ખોદે કદાચ તો એમાં હાડકા સિવાય બીજું કંઈ મળે? અને કદાચ હળગાવી દીધો તો કશું જ મળે, કઈ જ કામ નથી આવતું. હે, આ શરીર સમય આવે એટલે બધું, હે, ગમે એવા આપણા સગાના વાળા ભેગા થતા ને તે દાડે આમ પહેરાય કે એટલે તરત કડક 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 કડક, હે હે, કેટલી વાર લાગશે? હે, આપણા સોરામાં આપણે અડવા અડે, કદાચ અડી જાય કે તે હું નાઈ લે તરત જ, હે, તરત નાઈ લે. પછી તો આપણો કોઈ નથી. હે, જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડીને રાખો ભાઈ, તરત જ કાઢી મૂકે તરત જ. બેની કહે છે બાંધવ મારો, હે, ભીડ પડે ત્યાં ભાઈ, હે. માળી કહે છે બેટડો મારો. એ સ્ત્રીઓ છે નિમાહા સુધી આવે.
આ જીવ છે, આપણી અંદર શ્વાસ છે, શ્વાસ ચાલે છે ત્યાં સુધી આ બધી સગારો છે. એટલે સત્યને સમજવા માટે સદગુરુ કબીર સાહેબ પોતાની જાતને સમજી લે છે. માટે મનમાં સમજી લે પ્રાણિયા, તું સમજીને ભરજે વેત. જે કંઈ કરવું હોય તે સમજી સમજી વિચારી વિચારીને વેત ભરજો એમ કહે છે. આપણા મહાપુરુષો આપણને જે કંઈ કરવું હોય તે પછીથી કહે, આયે દિન પાછે ગયે હરિ સે કિયો ના હેત, અબ પછતાવે ક્યા હુઆ જબ ચિડિયા ચુગ ગઈ ખેત. પછીથી શું થવાનું છે? આજે આપણે ચાલી શકીએ છીએ, આપણે ફરી શકીએ છીએ, આપણે જે કંઈ કરી શકતા એ કરી શકીએ છીએ, તો આજે આપણે કંઈ નથી કરી શકતા, તો પછી શું થવાનું છે આપણેથી? હે? પછી શું થવાનું છે? આખા સંસારની ઘાણ વાળી દીધો આપણે આવું કરી કરી. આખા સંસાર, અરે આપણે તો ગલત ગલત, પણ આખા સંસારને ગલત રાસ્તે પાડી દીધો આપણે.